તો મિત્રો, આ વીડિયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવેલો છે, તો આ વિડીયોને દિલ પર ના લેવું.
સાસરીમાં થોડા દિવસ જ થાય હતા કે તે સ્નાન કરીને બાથરૂમમાંથી બહાર આવી રહી હતી ત્યારે તેના સસરા તેની સામે આવ્યા. ડરના કારણે તેના હાથમાંથી સાડીનો પલ્લુ સરકી ગયો અને તેની આખી આકૃતિ દેખાઈ ગઈ. હવે પૂજા તેના સસરાના રૂમમાં ગઈ અને પગ દબાવવાના બહાને તેને ઉપર સુધી સહાનુભૂતિ કરવા લાગી. ધીમે ધીમે સસરાની ઈચ્છાઓ પણ જાણવા લાગી. સસરાને પણ પૂજાનો ઈરાદો સમજાઈ ગયો હતો. તેના સસરાના પગ દબાવતી વખતે પૂજા તેની સાડીનો પલ્લુ સરકાવતી હતી, જેના પછી તેના સસરા ગોરા શરીરને સરળતાથી જોઈ શકતા હતા. આ સ્ટોરીનો બીજો ભાગ છે. પહેલાની સ્ટોરી જાણવા આ બટન પર ક્લિક કરીને જોઈ શકશો. થોડા દિવસ પછી અચાનક સાસુ સસરાને કોઈ કામ માટે કોઈ સંબંધીના ઘરે જવાનું થયું. હવે હું અને મારા સસરા ઘરે એકલા હતા. બપોરે સાસુના ગયા પછી જમ્યા પછી અમે બંને પોતપોતાના રૂમમાં જઈને સૂઈ ગયા. પણ મારી ઈચ્છાઓ શમી ન હતી. હું મનમાં સતત મારા સસરાના ઝડપી દોડતા ઘોડાનો આનંદ માણી રહી હતી. રાત્રિભોજન કર્યા પછી સસરાએ ગુડ નાઇટ કહ્યું અને સૂવા માટે તેમના રૂમમાં ગયા. હું ઘરનું કામ પણ કરી રહી હતી અને સૂવાની તૈયારી કરી રહી હતી. અચાનક મને યાદ આવ્યું કે મારા સસરાએ તેમની દવા લીધી નથી. ત્યારબાદ હું તેમની દવા લઈને તેમના રૂમમાં ગઈ. મેં રૂમનો દરવાજો ખોલ્યો તો મારા સસરા પલંગ પર સૂતા હતા અને તેમને ઊંઘ પણ આવી રહી હતી. પણ મારા સસરાનો ઘોડા જાણે કોઈની રાહ જોતો હોય તેમ ઊભો હતો. મેં મારા સસરાના હાથ પર હાથ મૂક્યો અને કહ્યું, સસરાજી, તમે દવા નથી લીધી, કૃપા કરીને દવા લો. આટલું જ કહેતા જ સસરા ઊભા થઈ ગયા અને હું પણ નજીકમાં બેસીને તેના પગ દબાવવા લાગી. તેણે દવા લીધી અને પછી પલંગના ગાદલા પર અડધા સૂઈ ગયા. હું પલંગ પર બેઠી હતી અને તેના પગ દબાવતી હતી. આજે મારા બ્લાઉઝની ગરદન એકદમ નીચે હતી અને મારા ગોરા શરીર સંપૂર્ણપણે દેખાઈ રહ્યા હતા. મેં મારા સસરાના પગ દબાવ્યા ત્યારે મારા સસરાએ પણ મારા ખભા પર હાથ મૂકીને કહ્યું, વહુ, તું થાકી ગઈ હશે, જઈને આરામ કર. મારા સસરાએ મારા ખભા પર હાથ મૂકતા જ મારા શરીરમાંથી ગરમી નીકળવા લાગી. મારા સસરાના પગ દબાવીને હું થોડી ઊંચી થઈ. મારા સસરાએ મારી કમર પર હાથ મૂક્યો ત્યારે હું ઉત્સાહિત થવા લાગી અને મારા અંદર કરંટ વહેવા લાગ્યો. હવે મારા અને મારા સસરા વચ્ચે બહુ ઓછું અંતર હતું અને હું પછી રૂમમાંથી બહાર આવી ગઈ અને પછી હું પણ મારા રૂમમાં આવીને સૂઈ ગઈ. પછી બીજા દિવસે સવારે મારા સસરાએ બાલકનીમાં બેઠા હતા. હું મારા સસરાને ચા આપવા માટે ગઈ. ચા આપીને હું પાછી આવી ગઈ. સસરાએ બોલ્યા કે વહુ, મારે આજે બજાર જવાનું છે, એમ કરીને મારા સસરાએ બજાર જવા માટે નીકળી ગયા. પછી હું મારું કામ કરવા લાગી. એટલામાં જ સાંજ પડી ગઈ અને મારા સસરાએ બજારમાંથી પાછા આવી ગયા. પછી અમે બંને સાંજે જમવા માટે બેઠા અને હું સસરાને પૂછ્યું કે સાસુમાં ક્યારે આવશે? તો સસરા બોલ્યા કે ચાર પાંચ દિવસમાં આવી જશે. પછી સસરાએ બોલ્યા કે હવે હું સુવા જવ છું, તમે મારા પગ દબાવી આપો. હું બોલી હા, હું વાસણ ઘસીને આવું છું. પછી હું ગઈ મારા સસરાના રૂમમાં તો સસરાએ એ પલંગ પર સુવાની તૈયારી કરતા હતા અને હું પછી સસરાના પગ દબાવવા લાગી અને મારી ગોરી કમર એમને દેખાતી હતી. એમાં સસરાનું મન ભૂળવાઈ રહ્યું હતું. મેં પછી ધીરે ધીરે પગ દબાવતી હતી. એટલામાં મારા સસરાએ મારી કમર પર હાથ મૂક્યો, પણ મેં એમને કાંઈ બોલી નહીં, કેમ કે મને પણ એમની સાથે આનંદ આવતો હતો. હું પગ દબાવી રહી હતી એટલામાં મારા સસરાએ એમનું કેળું બહાર કાઢી નાખ્યું અને મને કીધું, વહુ, આ કેળું એક વાર તમારા મોઢામાં નાખો. હું તરત જ એ કેળાને મારા મોઢામાં નાખ્યું અને ચૂસવા લાગી. મારા સસરાએ બોલ્યા કે વહુ, મજા આવે છે તમને? હું બોલી હા, બહુ મજા આવી છે, તમારું કેળું બહુ લાંબુ અને મોટું છે. હા વહુ, લાંબુ જ હોય ને, તારી સાસુએ સાચવીને રાખેલું છે. પછી મારા સસરાએ મને એમના પલંગ પર સુવાડી દીધી અને મારી સાડીનું પલ્લું કર્યું. પછી એ મારી પેન્ટીને કાઢી નાખી અને મને કહ્યું, વહુ, તમારી ગુફામાંથી તો પાણી નીકળે છે. હું બોલી તમે એ પાણીને સાફ કરી આપો. સસરાએ એ હસીને જવાબ આપ્યો, હા, કેમ નહીં. પછી મારા સસરાએ મારા પગને એમના ખભા ઉપર લઈ લીધા અને પછી એ મારી ગુફામાં એમનું કેળું નાખી દીધું અને જોર જોરથી ઝાટકા આપવા માંડ્યા અને પછી હું બોલી બસ કરો સસરાજી, ગુફામાંથી ઓઇલ નીકળે છે. પછી થોડીક જ વારમાં કેળામાંથી વ્હાઇટ ક્રીમ નીકળી ગઈ. પછી હું મારી સાડીનું પલ્લું સરખું કરીને મારા રૂમમાં જતી રહી અને સૂઈ ગઈ. તો હતી મારી અને સસરાની કહાની.
તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.